ડીસા તાલુકાના જેનાલ ગામની ચારેય પ્રાથમિક શાળાઓમાં તિથિ ભોજન આપવામાં આવ્યું ડીસા તાલુકાની સીઆરસીની જેનાલ સોલંકીવાસ જેનાલ જેનાલ રેલવે સ્ટેશન જેનાલ રબારી ગોળિયા ચારેય શાળાઓમાં જેનાલ ગામના દાતાશ્રી હિરાજી કેશાજી સુથાર પરિવાર તરફથી શ્રાદ્ધ નિમિત્તે બાળકોને તિથિ ભોજનમાં બુંદી અને સેવનો આપવામાં આવ્યા હતા બાળકોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે જેનાલ ગામના દાતાશ્રીઓ દ્વારા પવિત્ર શ્રાવણ માસ હોય ધાર્મિક ઉત્સવની ઉજવણી હોય શુભ પ્રસંગ હોય ત્યારે દાતાશ્રીઓ દ્વારા જેનાલની ચારેય શાળાઓના વિદ્યાર્થીઓને તિથિ ભોજન નાસ્તો આપવામાં આવે છે તે આનંદ અને ગૌરવની વાત છે દાતાશ્રી હિરાજી કેશાજી સુથાર પરિવારનો ખૂબ ખૂબ આભાર નમસ્કાર ભારત માતા કી જય આજે અમારી જેનાલ પ્રાથમિક શાળામાં જેનાલ ગામના હિરાજી કેશાજી સુધાર દ્વારા બાળકોને પ્રીતિભોજન સ્વરૂપે

जे बुंदीनु આપ્યુ હતુ મારુ નામ કુલદીપસિંહ કિરણ છે અશ્વિનસિંહ સોલંકી સોલંકી આચાર્યશ્રી સોલંકી વજენაપાટમીચાર તાલુકો ઓડિશા જિલ્લો બનાસકોઠા આજની તારીખ 28 સપ્ટેમ્બર 2025 ના રોજ જનરલ ગામનાદાતા શ્રી હિરાજી કેટાજી સુખા દ્વારા જનરલની ચારે છરાઓ જેવી કે જનાપાટમીક શળા સોલંકી વજენაપાટમીક શળા જનરલ રીબિલિટેશન પાટમીક શળા અને જનરલ રબારી ગુડિયા પ્રાથમિક શાળાના તમામ બાળકોને આ દાતાશ્રી દ્વારા સેવ અને બુંદીનો નાસ્તો વેચવામાં આવ્યો અને બાળકોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો